છેલ્લા 30 વર્ષ કરતાં વધારે સમય થયો ગુજરાતમાં ગુજરાતની સરકાર અંતરિયાળ વિસ્તારો અને છેવાડાના વિસ્તાર સુધી વિકાસ પહોંચી ગયો છે આવા દાવા કરે છે. સરકારના કોઈ કાર્યક્રમની અંદર કે સરકારની કોઈ વાતો જો તમે સાંભળતા હોય તો એ વાતોમાં, એ કાર્યક્રમોમાં, એ ભાષણોમાં અને એ પ્રચાર પ્રસારમાં પણ તમે સાંભળ્યું હશે કે ગુજરાતનો એક પણ ખૂણો એવો નથી કે જ્યાં વિકાસ નથી પહોંચ્યો. પણ દર થોડા દિવસે વિકાસ ધોવાઈ ગયો, વિકાસ ભમ્મ દઈને રોડ પર પડ્યો કે વિકાસમાં ખાડો પડ્યો, આવા દ્રશ્યો, આવી ઘટનાઓ તમે ગુજરાતમાંથી જુઓ છો. ગુજરાતનો આદિવાસી પટ્ટો, ગુજરાતના છેવાડાના વિસ્તારો, અંતરિયાળ વિસ્તારો એવા છે કે જ્યાં આઝાદીના આટલા વર્ષે પણ રસ્તો નથી પહોંચ્યો અને રસ્તાના અભાવે વર્ષોથી એક જ પ્રકારની સમસ્યાઓનો લોકો સામનો કરી રહ્યા છે. એ પણ આપણી જેમ ટેક્સ ભરે છે, એ પણ આપણી જેમ બધી જ સુવિધાઓના હકદાર છે અને છતાંય જે પાયાની, જે પ્રાથમિક સુવિધાઓ કહેવાય એવી સુવિધાઓ એમના સુધી નથી પહોંચી. ખુદ ધારાસભ્યનું ગામ છે, એ ગામના ફળિયામાં રસ્તો જ નથી. લોકો એકબીજાને ખભે ઊંચકીને જવા માટે મજબૂર બને છે, જ્યારે વધારે પાણી ભરાય તો ઘરે રહેવા માટે મજબૂર બને છે, પણ જે પાયાની પ્રાથમિક વ્યવસ્થા કહેવાય એ વ્યવસ્થા એમના સુધી નથી પહોંચી. ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણનું ગામ, એ ગામ વિરણિયા ગામ, અને એ ગામમાં લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી, પણ હજુ સુધી એ ફળિયામાં રસ્તો નથી પહોંચ્યો. ત્યાંના લોકો વારંવાર રજૂઆતો કરીને થાક્યા છે, જીવના જોખમે એ રસ્તો પસાર કરવા માટે મજબૂર બને છે અને વિકાસથી કોશો દૂર આ ગામના લોકો પોતાનો આક્રોશ ઠાલવતા શું કહી રહ્યા છે, સાંભળીએ.
આ દ્રશ્ય વિરણિયા માદળે ફળિયાનું છે. દરેક ભાઈઓ, તમે દેખો કે આ અહીંયા જે નાળું નાખવામાં આવ્યું હતું, પણ તે 5-6 વર્ષ પહેલાં તૂટી ગયું. અત્યારે 72 લાખની ગ્રાન્ટ મંજૂર થયેલા છતાંય પણ આજે અમે આવા આટલા બધા પાણીમાં દેખો, આ બાળકો એકબીજાને ઝાલીને પેલી પાર નીકળવાના માટે કોશિશ કરી રહ્યા છે. પણ શું કરવું, પેલી કામ હોય તો પેલી પાર જવું હોય તે માટે ગમે તે પોઝિશનમાં જવું પડે છે. પણ સરકાર આજે 72 લાખની ગ્રાન્ટના રૂપિયા ખાઈને આ કામ કરવા તૈયાર નથી. આ રસ્તો જુઓ અમારો, દેખો આજે આટલા બધા પાણીમાં કઈ રીતે પેલી સાઈડ જવું હોય તો અમે જઈ શકીએ? કેટલું બધું પાણી છે તમે દેખો. આ મેસેજ તમે વધુ આગળ શેર કરજો. અને આજે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા માદળિયા ફળિયા વિરણિયા ગામમાં આવી પરિસ્થિતિ. મોદી સાહેબ કહે છે કે ઘણી બધી સુવિધા કરી છે, પણ આ સુવિધા દેખાતી નથી. અને આ બધી ગ્રાન્ટો તેમના અધિકારીઓ ખાય ને આ પુલ જુઓ તેવી હાલતમાં પડ્યા છે, તમે દેખો. અને અમારા ફળિયા માટે, અમારા નાયક સમાજના માટે, ગરીબ પરિસ્થિતિના લોકોને માટે થોડો વિચાર કરે તેના માટે તમે આ વિડીયો શેર આગળ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.
આ ગામ વિરણિયા છે. વિરણિયા ફળિયા, વિરણિયા ગામના માદળિયા ફળિયાના અમે રહી છીએ. અત્યારે આ અમારો આદિવાસી સમાજ કોતરમાં થઈ જાય છે સાહેબ. કોતરમાં નાના બાળકો થઈ જાય છે. અત્યારે ડિલિવરી બાય હોય, ડિલિવરી બાઈને પણ દવાખાને પહોંચતી કરવા માટે અમારે એ બાઈને ઊંચી કરી અને 1 કિલોમીટર સુધી ઊંચી કરીને લઈને જવું પડે. આવી અમારા આદિવાસી સમાજની પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છીએ સાહેબ. અમે દરેક કર્મચારીઓને રજૂઆત કરી ચૂક્યા છીએ. સરપંચ શ્રી સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ. દરેક કર્મચારીઓ કોઈ અમારી વાતને કોઈ ધ્યાનમાં લેતા નથી સાહેબ. અને અમારે બહુ મોટી મુસીબત છે. અમારા સમાજના ફળિયાના તમામ ઈસમો પાણીપુરમાં સામનો કરી અને આ પારથી પેલી પાર જઈ શકે છે સાહેબ. નાના બાળકોને નિશાળે જવામાં પણ મહા મોટી તકલીફો ઊભી થઈ રહી છે સાહેબ. નાનું બાળક ને એને કોઈ સાથે તેડીને જતા હોય તો જ જઈ શકે અને ના તેડીને જઈ શકે તો નાના તમામ નિશાળમાં ભણતા બાળકોને ઘેર બેસી રહેવું પડે છે સાહેબ. એમનો અભ્યાસ બગડે છે, એમની જિંદગી બગડે છે. ત્યારે દરેક કર્મચારીઓને અમે વારંવાર રજૂઆત કરી ચૂક્યા છીએ સાહેબ, છતાં પણ અમારી કોઈ રજૂઆત સાંભળી શકતા નથી.
શું નામ તમારું?
નાયકા ભૈજીભાઈ નરસિંહભાઈ.
વારંવાર સર અમારે આવી તકલીફ ઊભી થાય છે. પાણી છે, કોતર છે, અમારે જંગલ છે. આ સુધી કેનાલથી આ બાજુ પેલી બાજુ જવા માટે અમારે કોઈ નિકાલ મળતો નથી. અને એટલા એટલા સાહેબોને અમે કેટલું બધું કંઈ બધું જાહેરાત કર્યું છે તોય અમારું કોઈ કોઈ કરતા નથી. અમને વોટ આપી દો, અહીં આવો, અમે આ કરી આપશું, પેલું કરી આપશું, પણ અત્યાર સુધી અમને કશું કરી આપ્યું નથી. અને અમારી એટલી બધી તકલીફ છે તે કઈ બાજુ નીકળવાનો અમને છૂટ ભાગ નથી મળતો. અને એટલી રજૂઆત કરીએ તોય પણ અમારી વાત કોઈ સાંભળતા નથી. અમે શું કરીને આ બાજુ પેલી બાજુ નીકળીએ એટલું કહેવા માંગીએ સાહેબ.
શું નામ છે? શું નામ તમારું?
શાંતાબેન.